વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ભાવનગર નંદકુવરબા મહિલા કોલેજ દેવનગરના મુખપત્ર ચૌદમીની વિમોચન વિધિ યોજવામાં આવી.
માટે તો ખાસ એ નિષ્કામ અવસ્થા છે. જે સમય આપે, જે પૈસા ખર્ચાય અને એ દીકરી લઈને પોતાના સસુરાલ જાય છે. એટલે જે માતા પિતા પોતાની દીકરીઓને ભણાવે છે ને, એ એક જાતનો એક બહુ મોટો યોગ સાધે છે, જેને નિષ્કામ યોગ કહીએ આપણે. એને દીકરીઓ પાસેથી કાંઈ લેવાનું નથી, એ તો અંગૂઠો ધોઈને દઈ દેવાના છે. હવે એ દીકરીઓ નોકરી કરે, એ દીકરીઓ પોતાના કુટુંબનો આર્થિક, તો રજનીશ તો કહે છે કે પુરુષ શરીર કરતા સ્ત્રી શરીર આ માર્ગમાં વહેલું પહોંચે છે. એનું કારણ છે એ હૃદયથી જીવતું શરીર છે. પુરુષ શરીર છે એ વધારે મસ્તિષ્કથી જીવતું શરીર છે, એને વધારે વિચાર પ્રધાન એટલે બુદ્ધિ પ્રધાન. પણ સ્ત્રી શરીર એક એવું શરીર છે કે એ સર્જન માટેનું જ શરીર અપાયેલું છે. એ બીજી કોઈ કલાકૃતિ ન કરે ને તોય કાંઈ વાંધો નહીં, ચિત્રો ન દોરે, સ્થાપત્ય ન દોરે, હા બધું કરે. અને આ યુનિવર્સિટી લેવલે અત્યારે દીકરીઓને જોયું કે કેટલા એમની એમની વિવિધ સિદ્ધિઓ અંગે એમને ઇનામો અને સન્માન મળ્યા. પણ એ કાંઈ ન મળે તોય સ્ત્રી શરીરમાં સર્જનાત્મક, એની શરીરમાં જ સર્જન પડેલું છે, જે મનુષ્ય જાતિનું આ આખું શરીર જ એનું, એટલે હૃદયથી જે, એટલે સ્ત્રી શરીર વહેલું ગતિ કરે છે, વહેલું પામી જાય છે આ પરમ તત્વ. એટલે ભાવનગર મહારાજાને પ્રણામ કરી, નંદકુવરબા આપણી આ મહિલા કોલેજ એમને અભિનંદન પાઠવી અને થોડીક તમારા અને આપણા જીવનની વાતો. વિવેકાનંદ શિકાગોમાં એમનું જ્યારે નામ બોલાણું ત્યારે ઊભા થયા. Now Vivekananda the saint of India. ત્યારે વિવેકાનંદ પોતાનો અનુભવ લખે છે. આ પાઠ હું ભણાવતો, હું હાઈસ્કૂલમાં શિક્ષક.
એમાં વિ- વિવેકાનંદે પોતાનો અનુભવ લખ્યો છે કે જ્યારે મારું નામ બોલાયું ત્યારે મારા ચરણમાં ધ્રુજારી હતી, મારી આંખોમાં અંધારા હતા, કેમ કે એ તો વિશ્વ ધર્મ પરિષદમાં બોલવાનું હતું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.